પીએમજે અંતર્ગત કાર્ડિયોલોજી સેવાઓ માટે ફૂલ ટાઈમ કામ કરતા સેન્ટરો જ ગણાશે માન્ય. એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરાયેલ દર્દીની સારવારના પુરાવા પરિવારજનો અને આરોગ્ય વિભાગને આપવા ફરજિયાત. કેન્સરની સારવારમાં ટ્યુમર બોર્ડ સર્ટિફિકેટ પણ રજૂ કરવું જરૂરી. પીએમજે યોજના અંતર્ગત માર્ગદર્શિકાનો ભંગ કરનારી 14 હોસ્પિટલ્સને કરાઈ સસ્પેન્ડ. રૂપિયા 18 કરોડનો વસૂલાયો દંડ. તો ગેરરીતિ રોકવા જિલ્લા અને રાજ્ય સ્તરે અલાયદી સ્ટેટ એન્ટી ફ્રોડ યુનિટની રચના. શિક્ષણનું સ્તર સુધારવા કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. હવે ધોરણ 5 અને ધોરણ 8માં નપાસ થનાર વિદ્યાર્થીઓને આગળના વર્ગમાં નહીં કરાય પ્રમોટ. 2 મહિનાની અંદર ફરજિયાત આપવી પડશે રીપરીક્ષા. 2036માં ઓલિમ્પિક્સની યજમાની માટે ભારતે કરી દાવેદારી. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ કહ્યું, 2036 સુધીમાં રમતગમત ક્ષેત્રે વૈશ્વિક સ્તરે ભારતને 1થી 10 નંબરની યાદીમાં સ્થાન અપાવવાની નેમ. કેન્દ્રીય મંત્રીએ ગાંધીનગર ખાતે વિકસિત ભારત યુવા કનેક્ટ પ્રોગ્રામમાં લીધો ભાગ. દેશભરમાં આયોજિત 45 રોજગાર મેળામાં 71,000થી વધુ યુવાઓને સોંપાયા નિમણૂક પત્ર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, યુવાઓની પ્રતિભાનો ઉપયોગ કરવો સરકારની પ્રાથમિકતા. નવનિયુક્ત યુવાઓ ગૃહ મંત્રાલય, પોસ્ટ વિભાગ, પેરામિલિટરી ફોર્સ સહિતના ક્ષેત્રોમાં સંભાળશે કાર્યભાર. સુરતના વેસુમાં ડિજિટલ અરેસ્ટ કેસમાં 2 આરોપીઓની ધરપકડ. મની લોન્ડરિંગ કેસમાં સંડોવણી હોવાનું જણાવી સિનિયર સિટીઝન જોડે કરાઈ રૂપિયા 1.71 કરોડની છેતરપિંડી. આરોપીઓના વિવિધ બેંક એકાઉન્ટ કરાયા ફ્રીઝ. ભરૂચના ઝઘડિયા દુષ્કર્મ કેસમાં તપાસ થઈ તેજ. આરોપીના વધુ 7 દિવસના રિમાન્ડ મંજૂર. પોલીસ દ્વારા 10 દિવસના રિમાન્ડની કરાઈ હતી માંગણી. પોટેસ્ટી ટેસ્ટ કરાવવાને પણ થઈ મંજૂરી. રાજ્યમાં ઠંડીના ચમકારા વચ્ચે ચોમાસા જેવો માહોલ. 2 દિવસ બાદ કચ્છ, બનાસકાંઠા, અરવલ્લી સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદનું અનુમાન. આગાહીના પગલે ખેડૂતોને તકેદારીના પગલાં લેવા સૂચના. તો ઉત્તર ભારતમાં શીતલહેરનો કહેર યથાવત.
દેશભરમાં આજે કિસાન દિવસની ઉજવણી. પૂર્વ પ્રધાનમંત્રી ચૌધરી ચરણસિંહની જન્મજયંતિના ઉપક્રમે કિસાન દિવસની કરાઈ છે ઉજવણી. જૂનાગઢમાં કૃષિ કુંભ મેળાને મુકાયો ખુલ્લો. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોનું કરાયું સન્માન.